चारों युग परताप तुम्हारा, परताप तुम्हारा। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा, सदा रहो रघुपति के दासा।
रे तुम्हार भजन राम को भावे, तुम्हार भजन राम को भावे, जन्म जन्म के दुख विसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त नव धरियो, हनुमत सेई सर्व सुख करियो। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा।
જય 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 હનુમાન ગોસાઈ, હનુમાન ગોસાઈ। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, ગુરુદેવ કી નાઈ। જો શત બાર પાઠ કર કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોઈ। जो यह पढ़े હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા। તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા। પવન તનય સંકટ હરના, સંકટ હરના। પવન તનય સંકટ હરણા, નયન મંગલ મૂર્તિ રૂપ। રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ। સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, કી જય। બોલીએ હનુમાનજી મહારાજની જય.
હાલો, આજે સ્વર્ગવાસ કાળુ દાદા એમના દિવ્ય આત્માના મોક્ષાર્થે હરિકીર્તન અને ગૌ સેવાનું કાર્ય. સૌ પ્રથમ હનુમાનજી મહારાજનો પાઠ કર્યો. અમારું અલખધણી ધૂન મંડળ કેવી રીતે કાર્યરત છે? જોકે આજે તમારો દીકરો દીપ અમારી સાથે, અમારી મંડળની સાથે સંકળાયેલો છે એટલે અમને ખ્યાલ જ છે, પણ પધારેલા મહેમાનોને ખ્યાલ ન હોય તો અમારું અલખધણી ધૂન મંડળ કેવી રીતે કાર્યરત છે ફક્ત 5 મિનિટ ઓળખાણ આપીએ, ત્યાર પછી ગણેશ વંદના કરી અને કીર્તનની શરૂઆત કરીએ. સૌરાષ્ટ્ર ગામ દહીથરા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. દહીથરા ગામની અંદર શ્રી અલખધણી ગૌશાળા છે અને શ્રી અલખધણી ગૌશાળાના લાભાર્થે શ્રી અલખધણી ગૌસેવા ધૂન મંડળ સુરતની અંદર આપ સૌના સાથ સહકાર અને આશીર્વાદથી ચાલી રહ્યું છે. કહેવાની મન થાય કે સૌરાષ્ટ્રની અંદર ગૌશાળા તો ગામો ગામ છે અને હોવી જ જોઈએ, પણ અલખધણી એવી ગૌશાળા છે કે જેની અંદર 450થી વધારે પણ ગાય માતાઓ જે આશરો લઈ રહી છે, લોલી લંગડી અપંગ અને બીમાર ગાયોની સેવા થાય છે. સરસ મજાના એસી વાળા ઓપરેશન થિયેટરની અંદર ઓપરેશન થાય, ત્યાર પછી પાટીવાળા ખાટલા પર ગાય માતાને સુવાયરા હોય, માથે પંખો ફરતો હોય, આવી રીતે અવિરત સેવા થઈ રહી છે. અને કદાચ તમને સત્ય નહીં લાગે આ વાત, પણ એક એક ગાય માતાના પેટમાંથી ઓપરેશન કરી અને સાહેબ 40-40 કિલો, 45-45 કિલો પ્લાસ્ટિક કાઢતા અમે અમારી નજરે જોયું છે. અમારા દરેક સભ્યને ખ્યાલ છે. આટલી સેવા કરતા કરતા એક નાનકડી એવી માનવ સેવાનું કાર્યની અમે શરૂઆત કરી છે કે આપણા પરિવારમાંથી કોઈ પણનું મૃત્યુ થયું હોય, આજુબાજુમાં સોસાયટીમાં ક્યાંય પણ મૃત્યુ થયું હોય તો એમનો અંતિમ ક્રિયાનો તમામ સામાન અમારા અલખધણી ધૂન મંડળ તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે. જે સમય એવો હોય છે કે દોડધામ થતી હોય બધી વસ્તુ ભેગી કરવા માટે, આ વાતને ધ્યાનમાં લઈ અને ટોટલ અંતિમ ક્રિયાનો સામાન એટલે કે 28 પ્રકારની વસ્તુ જે કાંઈ એમાં જરૂરત હોય એ તમામે તમામ વસ્તુ યોગી ચોક વિસ્તારની અંદર પેરેડાઇઝ સોસાયટી ત્યાં જઈ અને તમે ગેટ ઉપર વોચમેનને તમે વાત કરો એટલે ત્યાંથી તમને કીટ આપશે. એમની અંદર તમામે તમામ વસ્તુ અમારા મંડળ તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે.
આવી રીતે અમારું અલખધણી ધૂન મંડળ કાર્યરત છે. આજે જે કાંઈ ધન રાશિ પ્રાપ્ત થાય તમારા તરફથી ગાય માતાના સેવાર્થે જે કાંઈ તમે રાજીપો વ્યક્ત કરો છો, આજે અમારા મંડળે એવું નક્કી કરેલું છે કે તમારો દીકરો દીપ અમારા મંડળ સાથે જોડાયેલો છે, એમના ઘરની પરિસ્થિતિ કેવી છે અમને બધાને ખ્યાલ છે. એટલા માટે આજે જે કાંઈ તમે દાન ભેટ આપો એ અમારે કાંઈ લઈને જવાનું નથી, આ ઘરે જ અર્પણ કરી અને જવાનું છે. તો મન મૂકીને આપજો વાલા. હંધાઈની પહેલા 501 રૂપિયા મારા તરફથી અને અમારા હાર્દિકભાઈ તરફથી 1101 રૂપિયા. ખૂબ સરસ. જ્યાં જ્યાં તમને મોજ આવે ત્યાં જરૂરથી આપજો. જે કાંઈ ધનરાશિ પ્રાપ્ત થાય આ ઘરે જ આપીને જવાનું છે. તો જાજી વાત નથી કરવી. જ્યાં જ્યાં તમને મોજ આવે ત્યાં ઘોર કરવાની ઈચ્છા થાય તો અહીંયા છૂટાની વ્યવસ્થા કરી છે. લખાવવાની ઈચ્છા હોય તો જરૂરથી તમે લખાવજો. હવે ગણપતિ મહારાજને યાદ કરી અને ધૂનના પ્રથમ ધૂનની આપણે શરૂઆત કરીએ. અમારે મંડળના સભ્ય એવા ભરતભાઈ તરફથી પણ 501 રૂપિયો ભેટ આવે છે. ખૂબ સરસ. હરિ. પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો જોય. એ નર મૂરખ સમજે નહીં, એ મારો હરિ કરે સોય.
સરસ્વતી સુર દીજિયો અને ગુણપતિ દીજીયો જ્ઞાન. મહાબજરંગી મહાબલ દીજિયો, મોહે સતગુરુ દીજિયો શાન.
એમ કે સદગુરુજીની દયા વિના એ ગુરુજી સદગુરુજીની દયા વિના સપને મળે નહીં સતસંગ. જો કૃપા હોય મારા રામની, તો તો ચડે ભગતીનો રંગ. જી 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 જી, તો તો ચડે ભગતીનો રંગ. તો મયા અંગથી ઉપજા અને શિવજી તણા ઉપદેશ, અંગનો મેલ ઉતારીને એના બનાવ્યા ગણેશજી જી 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 જી.